ઇન્ફિનિક્સ સ્માર્ટફોને અમદાવાદમાં ગેમિંગ ઇવેન્ટનું કર્યું આયોજન નવા યુગના સ્માર્ટફોન ગેમિંગ બ્રાન્ડ ઇન્ફિનિકસે અમદાવાદમાં યુવાનોને આકર્ષવા માટે તેના પ્રકારના પ્રથમ સ્પોર્ટ ગેમિંગ અનુભવ સાથે સૌથી મોટા ગેમિંગ ઇવેન્ટનું આયોજન કર્યું હતું

એક લાખ રૂપિયા સુધીના ઇનામો સમાવેશ કરાયો હતો જ્યારે પચાસ હજાર રૂપિયા સુધીના રોકડ ઇનામ અને જીટી થર્ટીન ફાઈવજી પ્લસ સ્માર્ટ ઇનામો પણ સમાવેશ થયો હતો વિજેતાઓને જીટી બર્ડ સ્માર્ટ વોચ પણ આવરી લીધા હતા જેનાથી ઉત્સાહમાં વધારો થયો હતો ઈ ટુર્નામેન્ટ ઉપરાંત ઇવેન્ટમાં વીઆર ઝોન કન્સોલ ગેમિંગ ઝોન સ્ટેશન કોસ્ટ પ્લે પરફોર્મન્સ ઇન્ટરેક્ટિવ અનુભવ બૂથ પણ હતા જ્યાં વપરાશકર્તાઓએ પોર્ટફોલિયોમાંથી નવીન ઇન્ફિનિક્સ ઓફરિંગ જીટી થર્ટીન પ્રો જીટી થર્ટી તેમજ જીટી બુક નોટ શ્રેણી અને હોટ श्रेणी उपकरणोंનું પરીક્ષણ પણ કર્યું હતું બેસિફી ઇવેન્ટ અમારો બહુત બહુત ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ છે આજ હમ યહા પે અમદાવાદ કા સબસે બડા ગેમિંગ ટુર્નામેન્ટ કરને જા રહે હે ગરમ ગેમિંગ કી બાત કરે તો ઇટને કા જો પોર્ટફોલિયો આતા હે اسમે દો પ્રોડક્ટ આતે હે જીટી30 પ્રો ઓર જીટી30 જો ગેમર્સ કે ધ્યાન મે રખતે હુએ બનાય ગયા હે અગર જીટી30 પ્રો કી મેર બાત કરું તો ઉસમે આપકો મેકેનિકલ ડિઝાઇન મિલતા હે જિસમે RGB લાઇટ્સ ચલતી હે સાથ મે આપકો ગેમિંગ ટ્રિગર્સ ભી મિલતે હે યે સ્માર્ટફોન ફર્સ્ટ સેગમેન્ટ કા પ્રોડક્ટ હે જિસમે આપકો ગેમિંગ ટ્રિગર મિલતે હે આપજરિયા ગેમિંગ એક બહુ બહેતર બના બાકી અમ બાત કરે ગેમિંગ સ્પીડ કો બેટર કરવા જીએમઆઈ ગેમ હે जिसमें आपने सर्टिफिकेशन दिया है कंपनी से के साथ सर्टिफाइड है जो कि जी डी प्रो वो सर्टिफाइड है साथ में इसको आपको वन पॉइंट फाइव के की डिस्प्ले मिलती है और दूसरे प्रोडक्ट की अगर हम बात करें दूसरा प्रोडक्ट है जी डी जिसमें भी आपको सिर्फ मैकेनिकल डिजाइन विद वाइट लाइट के साथ में मिलता है साथ में इसमें भी आपको गेमिंग फिगर्स मिलते हैं और इसमें भी हमने पी का सर्टिफिकेशन दिया है जिससे नाइनटी एम पी एस सर्टिफिकेशन है रही बात कैमरा की तो जी डी में आपको सिक्सटी फोर का सोनी का कैमरा मिलता है साथ में एट एम का अल्ट्रा वाइट लेंस है और अगर इसमें बहुत तो सारे ए के फ़ीचर्स आते हैं फॉर एग्जांपल अगर ए के फीचर्स के बारे में बात करूँ तो बहुत पॉपुलर है सर्च टू तो सर्च है ए आई राइटिंग असिस्टेंट है फॉर एग्जांपल इसमें हमारा साथ का ए का वॉइस असिस्टेंट भी आता है जिसको हम ए आई फोन बोलते हैं जिसमें आप सिर्फ बोल के ए आई की बहुत सारी कमांड आप उनको दे सकते हैं जिस कमांड के थ्रू आप बहुत सारे टास्क को परफ़ॉर्म कर सकते हैं इनफिनिक्स के बारे में अगर बात करेंगे तो हमने तो तो जर्नी इंडिया में दो में स्टार्ट की थी अगर ऑलमोस्ट आठ साल से ज़्यादा हो गए हैं भारत में अगर अहमदाबाद की बात करें तो अहमदाबाद को ना इसके कल्चर के लिए जाना जाता है अगर हम बात बात करेंगे अहमदाबाद के लिए बोला जाता है कि सबसे दुनिया का सबसे पुराना सबसे पहला हेरिटेज सिटी में माना जाता है इसको આજની ડેટમાં અગર આપપુલેશન આપ ગેમિંગ કોઈએ તો ગેમિંગ હાર્દિક કલ્ચર તો એ ગેમિંગ કલ્ચર કો આગે લે કે હમણાં અમદાવાદથી કોશ થઈ આ કાર્યક્રમ અંગે ઇન્ફિનિક્સ ઇન્ડિયાના સીઈઓ અનિસ કપૂરે જણાવ્યું હતું કે ગેમિંગ ભારતમાં ખાસ કરીને આજના યુવાનો માટે એક સાંસ્કૃતિક શક્તિ તરીકે વિકસિત થયું છે ઇન્ફિનિક્સમાં અમે માનીએ છીએ કે આ પેઢી સેવા આપવી એ ફક્ત શક્તિશાળી ઉપકરણો પ્રદાન કરવા વિષય નથી પરંતુ એનો અનુભવ પહોંચાડવા વિશે છે જે આપણાને તેમાં જુસ્સો સાથે જોડે છે અમદાવાદ હંમેશા અમારા માટે એક ગતિશીલ બજાર રહ્યું છે અને આ કાર્યક્રમમાં યુવાનો સુધી ઇન્ફિનિક્સ જીટી થર્ટીનો શ્રેણી અનુભવ સીધો લાવે છે ઇન્ફિનિક્સ ટી થર્ટીન ફાઈવજી પ્લસ અમદાવાદના મહેતા સ્ટોર્સના ત્રણ કલરમાં ઉપલબ્ધ છે સાયબર ગ્રીન પ્લસ બ્લુ બ્લેડ વ્હાઇટ જેમાં સફેદ એલડી લાઇટિંગ પણ છે આ સ્માર્ટફોન બે વેરિયન્ટમાં ઉપલબ્ધ છે આઠ જી પ્લસ એકસો અઠ્યાવીસ જીબી જેની કિંમત છે ઓગણીસ હજાર ચારસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જેની કિંમત છે વીસ હજાર નવસો નવ્વાણું અમદાવાદના ખરીદનારો પાસેથી મહેતા એજન્સી સ્ટોર પર મર્યાદિત સમયમાં આકર્ષક ડીલ મેળવવાની તક પણ છે આ ઉપરાંત ગ્રાહકોને મર્યાદિત સમયમાં ઉપકરણો ખરીદવા માટે ફ્રીમાં જીટી ગેમિંગ કિટ જીતવાની તક પણ મળશે તો મિત્રો આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર